શું તમે પણ શિયાળામાં કંઈક એવું મસ્ત મજાનું ખાવા માગો છો કે જેમાં ભરપૂર લસણ અને કાંદા હોય? તો આજે સરસ એવું મહેસાણાનું પ્રખ્યાત તુવેર ઠોઠાનું શાક બનાવીશું કે જેટલું સરસ બને છે. અડધો કપ સૂકી તુવેર દાણા લેવાના છે. હવે આ તુવેર દાણાને છે ને ગરમ પાણી કરવાનું છે અને એકદમ સરસ ગરમ પાણી કરીને પલાળી દેવાના છે. તો આખી રાત માટે મેં છથી સાત કલાક માટે પલાળ્યા હતા અને સરસ એવા જુઓ પલળી ગયા છે. અને જોઈ જોવાનું કે આવી રીતે એકદમ સરસ દાણો તમે અડીને ભાંગો એટલે બે ભાગ થઈ જવા જોઈએ, કેમ કે તુવેર છે કઠણ હોય, જો સરખી પલ્લે નહીં તો સરખી બફાય પણ નહીં. હવે પલ્લેલા દાણાને પ્રેશર કુકરમાં ઉમેરી વન ફોર ટીસ્પૂન હળદર, વન ફોર ટીસ્પૂન મીઠું નાખીશું, જેથી તુવેર દાણા છે ને એકદમ કાળા નહીં લાગે બફાતા અને થોડાક મીઠું ચડેલા એ ફીકા નહીં લાગે. હવે એક કપ જેટલું પાણી ઉમેરી દેશું. જુઓ બધા દાણા છે એ સરખા પાણીમાં ડૂબી ગયા છે, એવી રીતે પાણી ઉમેરવાનું. જો થોડુંક ઓછું રાખીએ તો તુવેર કે કોઈ પણ કઠોળને બફાતા વાર લાગે છે, એટલે પાણી ઘટે તો નીચે બેસી જાય અથવા તેમાં ટેસ્ટ પણ આવી જાય ખરાબ. તો આ રીતે પાણી ઉમેરી મીડિયમ ગેસ પર તેની મેં છ વિસલ કરી લીધી છે. તો જોઈ શકો છો કે એકદમ સરસ વરાળ નીકળી ગઈ છે અને દાણા છે એને હાથમાં લઈને આપણે જોઈ જોવાના કે સરખા બફાણા છે કે કેમ. અહીં તુવેર દાણાને છે ને બાફવાની આપણે એક સરસ રીત જોઈ. જુઓ કે વ્યવસ્થિત રીતે પાણી ઉમેર્યું તો દાણા પણ સરસ એવા આખા રહ્યા છે અને જો પાણી છે એ પણ આપણી પાસે ત્રણથી ચાર ચમચી જેટલું જ એમાં દેખાય છે. જો પાણી ઘટી પડે તો બેસી જાય દાણા અને એની સ્મેલ પછી દાણામાં આવી જાય. તો આ રીતે સરસ રીતે તુવેર દાણા બફાવા જોઈએ. જો આખા પણ રહ્યા છે, સેજે દાણો ભાંગી પણ નથી ગયો અને આમ સેજ તમે મેશ કરો તો દાણો એકદમ સરસ બફાયેલો છે, તો શાકનો દેખાવ પણ સરસ આવે છે અને આ રીતે જ દાણાને બાફવાની અહીં ખાસ પ્રોસેસ છે. હવે લઈ લેવાની છે સૂકી ડુંગળી. તો સૂકી ડુંગળી છે ને આ શાકમાં ઝીણી ઝીણી સમારવાની છે, એટલે જ્યારે શાક બનાવો ને ત્યારે તે એકદમ ગળી જાય. તમે ચોપરમાં પણ ગ્રાઇન્ડ કરી શકો છો અને પેસ્ટ બનાવીને પણ ઉપયોગ કરી શકો છો. ચાલીસથી પચાસ ગ્રામ જેટલું લીલું લસણ. અહીં આ શાકમાં ભરપૂર લીલું લસણનો ઉપયોગ થાય છે, સાથે જ લીલી ડુંગળીનો પણ ઉપયોગ થાય છે અને ખાવામાં તો એટલું સરસ લાગે છે. એકસો ને પચાસ ગ્રામ જેટલા લીલા કાંદા લીધા છે અને એકદમ કૂણા કૂણા હોય એવો ઉપયોગ કરવાનો છે, એટલે શાકમાં એકદમ ગળી જાય. લીલા મરચાં તીખા, લીંબુ, સાથે આદું અને થોડાક લીલા ધાણા, તો આટલું આપણે ઉપયોગ કરીશું. સાથે જ બે મોટા નંગના ટમેટાં લેવાના છે કે એનો સ્વાદ પણ શાકમાં ખૂબ સરસ લાગે છે. તે જુઓ હવે આપણે સૂકું લસણનો મોટો ગાંઠિયો હોય એ પ્રમાણે મેં સૂકું લસણ પણ લીધું છે. તો આટલા આપણે લીલા શાકભાજી લઈ લેવાના છે. તો એક સરસ એવી પેસ્ટ બનાવીએ. તો જુઓ તીખા મરચાં મેં બે મોટા નંગ અને એક નાનું, એ તીખું એકદમ છે એવું લીધું છે. મરચાં આપણે અહીં તીખા જ લેવાના છે. જો વધારે તીખું ખાતા હોય તો ત્રણેય મરચાં તીખા લઈ લેવાના. આદુનો મોટો ટુકડો અને દસથી બાર લસણની સૂકી કળી લેવાની છે. હવે ત્રણેય વસ્તુને મેં જુઓ આ રીતે પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી છે, એટલે કેવી દરદરી વટાશે, થોડીક આમ કણી કણીવાળી આવી રીતે જ રાખવાની છે, જે શાકમાં એકદમ સરસ તેનું ટેક્સચર આપશે.
તો આ રીતે કરી લેવાની છે. ત્યાર પછી કડાઈ લઈને શાક વઘારીશું. અડધો કપ જેટલું તેલ લેશું. અહીં તેલ છે ને વધારે જાય છે, જો તમે ઓછું ખાવ તો પછી ઓછું ઉમેરાય છે. તો આ રીતે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ કરી હતી તે ઉમેરી દેવાની છે. અને એકદમ ધીમો ગેસ કરીને જ આ શાકને આપણે પકવવા દેવાનું છે. એ શાકની ખાસ ખાસિયત છે. જો આદુ, લસણ અને મરચું છે એ બળી ન જાય, તેનો કલર પણ સરસ રહે અને પાકી પણ જાય, એ માટે એકથી દોઢ મિનિટ આપણે ધીમા ગેસ પર સાતળ્યું. ત્યાર પછી પોણા કપ જેટલું લીલું લસણ થયું છે. ત્યાર પછી પોણા કપ જેટલી લીલી ડુંગળીને લઈ લેવાની છે. હવે સરસ રીતે તેને સાતળવાના છે. તેનો કલર પણ જળવાઈ રહે છે, જે તેમાં બ્રાઉન કલર નથી આવવા દેવાનો આપણે, અને પકવી લેવાનું છે. આ રીતે જેમ જેમ તેને ત્રણેક મિનિટ જેટલો ટાઈમ થશે અને હલાવતા જશું એમ ધીમે ધીમે કેવું થતું જશે, ક્વોન્ટિટીમાં ઓછું અને એકદમ સરસ સોફ્ટ બનીને લચકા જેવું થઈ જશે. જોઈ શકો છો તમે, એકદમ કૂણું છે, એકદમ ગળી જશે, તેલ પણ છૂટું પડી જશે અને એકદમ સરસ સોફ્ટ થઈ જશે. ત્યાર પછી ડુંગળી ઉમેરવાની. તો ડુંગળી છે અહીં મેં ત્રણ નંગ મોટા લીધી હતી અને એક કપ ભરીને થઈ છે, તો એકદમ ઝીણી સમારી છે. તમે ચોપરમાં પણ ક્રશ કરી શકો અને મિક્સર જારમાં પણ પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી શકો. અડધી ચમચી મીઠું ઉમેરી દેશું અને સાથે આપણે પાણી છૂટે મીઠું ઉમેરીએ એટલે એકદમ સરસ ડુંગળી, લસણ બધું એકદમ ગળીને લચકો બનાવી લેવાનું છે. જુઓ, બે મિનિટ જેવો ટાઈમ થયો એટલે ડુંગળી પણ ગળી ગઈ છે અને સેજે આપણે કલર તેનો બ્રાઉન નથી થવા દેવાનો, એ ખાસ જરૂરી છે. અહીં આ રીતે એકદમ સરસ બધું સોફ્ટ થઈ જાય અને લચકો બનીને તેની ક્વોન્ટિટી એકદમ ગળીને થોડી થઈ જાય ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. જો એકદમ સરસ ગળી ગયું છે, ડુંગળી પણ આછી ગુલાબી રહી છે. ત્યાર પછી ટમેટાં છે, તો બે નંગ મોટા લેવાના છે એટલે એક કપ ભરીને તેની પ્યોરી થશે. ત્યાર પછી અડધી ચમચી જેટલું મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલું હળદર પાવડર, થ્રી ફોર ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર લઈ લેવાનો છે અને આ મસાલા સાથે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. અહીં છે ને આ જે પેસ્ટ બનાવી છે ને એનાથી શાકનો ખૂબ સરસ સ્વાદ આવે છે. તો આ ખાસ કરીને કરીનો જ અહીં મહત્ત્વ વધારે છે. જુઓ, બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાંથી તેલ છૂટું પડવા માટે તેને બે મિનિટ માટે ઢાંકીને પકવીશું. તો જેવો બે મિનિટ જેટલો ટાઈમ થશે એટલે બધું જ તેલ ઉપર આવી જશે અને લુક જુઓ તમે કેટલું મસ્ત દેખાય છે. આમનામ પણ તમે જે આ પેસ્ટ બનાવેલી છે એનો ટેસ્ટ કરશો તો એટલી સરસ લાગે છે, ખૂબ સરસ એવી છે અને મિક્સ થઈ ગયું છે. લસણ અને કાંદાની સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. હવે આ રીતે તેલ છૂટું પડે પછી તુવેર દાણા અને થોડોક તીખો ટેસ્ટ છે એને માઇનર કરવા માટે, ઓછો કરવા માટે, બેલેન્સ લાવવા માટે એક ચમચી ગળાશ ઉમેરવાની છે. ગોળનો ભૂકો ઉમેર્યો છે મેં, અડધું લીંબુનો રસ, ત્યાર પછી અડધી ચમચી જેટલું ફરીથી આપણે કાશ્મીરી મરચું પાવડર ઉમેરી દઈશું, જેનાથી કલર પણ સરસ આવે. હવે જો વધારે રસાવાળું ખાવું હોય તો એ પ્રમાણે પાણી ઉમેરવાનું. મેં અહીં વન ફોર કપ જેટલું પાણી ઉમેર્યું છે અને બધું મિક્સ કર્યું છે, જોઈ શકો છો તમે. હવે ફરીથી આપણે બધા જ તુવેર દાણામાં મસાલાનો સ્વાદ બેસે, તેલ છૂટું પડે એ માટે ત્રણેક મિનિટ માટે હલાવતા જઈને તેને ઢાંકીને પકવવાનું છે. જોઈ શકો છો તમે, બધું જ તેલ ઉપર આવી ગયું છે. અને કદાચ તમને હજી જો વધારે તેલની જરૂર પડે વચ્ચે તો ગરમ કરીને ઉમેરી શકો, અને ઓછું કરવું હોય તો પહેલેથી જ ઓછું ઉમેરીને થોડોક પાણીનો ભાગ વધારે રાખવાનું, જે રીતે આપણા ઘરમાં ખવાય છે એ પ્રમાણે કરી શકીએ. તો જુઓ, એકદમ મસ્ત એવું શાક રેડી થઈ ગયું છે અને એટલું તો સરસ બન્યું છે ટેસ્ટમાં ફ્રેન્ડ્સ. અડધી ચમચી કિચન કિંગ મસાલો ઉમેરવા દેવાનો, એનાથી એકદમ પરફેક્ટ ટેસ્ટ આવી જશે. ત્યાર પછી થોડાક લીલા ધાણા ઉમેરી બધું મિક્સ કરી લેશું અને એટલી સરસ સુગંધ આવે છે. હવે તેને સર્વ કરી લેશું. હવે આ શાકને છે ને બ્રેડ સાથે પણ ખાવામાં આવે, અને ત્યારે તમે મહેસાણામાં જાઓ ને ત્યાં તો બધા ખાસ કરીને ઘરે ઘરે રોટલા બનાવવામાં આવે છે, ત્યાં તો પાર્ટી પણ થતી હોય છે અને દિવાળીએ તો ખાસ કરીને પ્રોગ્રામ થતા હોય રાતમાં વાડીમાં, ને એટલી મજા પડી જતી હોય છે. તો ચોક્કસ આ રીતે બનાવો, એટલો મસ્ત ટેસ્ટ આવે છે, એકદમ સરસ, બહુ જ ભાવશે તમને. અને આ માગશર મહિનાની ઠંડીમાં તો આવું તીખું તમતમતું શાક તો સાંજના ડિનરમાં મળે તો ખૂબ મજા પડી જાય છે. ચોક્કસ બનાવો. રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો.